નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ મિત્રો, ખાસ ખેડૂતો માટે આજના લેટેસ્ટથી લેટેસ્ટ સૌથી ઇમ્પોર્ટન્ટ સમાચાર. મિત્રો, ખેડૂતો માટે આજે મિત્રો 3-4 સૌથી મોટી ખુશખબર આવી છે. મિત્રો, ખેડૂતો માટેના આજના લેટેસ્ટ સમાચાર મિત્રો મળી ગયા છે. મિત્રો, મોટી મોટી અપડેટ આવી ગઈ છે, મોટી ખુશખબર આવી ગઈ છે. સરકારે ચોખ્ખી સ્પષ્ટતા કરી નાખી છે. ખેડૂતો માટે આજના અગત્યના ઇમ્પોર્ટન્ટ સમાચાર રહેવાના છે. તો મિત્રો, આધાર કાર્ડની અંદર પણ નવી અપડેટ આવી ગઈ છે. તમામ લોકો માટે આજના સમાચાર જાણવા ખૂબ જરૂરી છે. ખેડૂતો માટે વીજળીને લઈને પણ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો મિત્રો, સહાય પેકેજને લઈને મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. મિત્રો, જે મિત્રો નવા હોય આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ખેડૂતો માટે આજે ઘણી બધી મિત્રો ખબર આવી છે, જાણીશું. પણ એની પહેલાં સૌ પ્રથમ આપણે આધાર કાર્ડમાં નવી અપડેટ આવવાની છે એને લઈને મિત્રો સૌ પ્રથમ સમાચાર ઉપર નજર કરી દઈએ. તો મિત્રો, હવે આધાર કાર્ડની અંદર મિત્રો તમારો ફોટો હોય, નામ હોય, સરનામું હોય, એડ્રેસ હોય, સાથે સાથે જે ક્યુઆર કોડ હોય એ મિત્રો હવે ખાસ પ્રકારના ક્યુઆર કોડ આવશે. જ્યાં મિત્રો હવે ખાસ પ્રકારના ક્યુઆર કોડ આધાર કાર્ડની અંદર જોવા મળશે. નવા પ્રકારના આધાર કાર્ડ આવશે. આ ક્યુઆર કોડનું કામ શું હશે? તો મિત્રો, તમારા આધાર કાર્ડને સ્કેન કરી નાખશે. તમારે કોઈને આધાર કાર્ડ બતાવવું હોય તો આ ક્યુઆર કોડ સ્કેન કરાવવાનું. સ્કેન કરાવશો એટલે તમારી તમામે તમામ વિગત મિત્રો ત્યાં આવી જશે. તો મિત્રો, આ શા માટે લાવવામાં આવ્યું છે, ડિજિટલ રીતના મિત્રો શું કામ કરવામાં આવ્યું એની એક ચોખવટ કરી નાખું. તો મિત્રો, આધાર કાર્ડ તો બધાની પાસે હોય છે, પરંતુ અમુક લોકો શું કરતા હોય તો આધાર કાર્ડની અંદર જ્યાં ફોટો હોય એ ફોટા ઉપર ફોટો રાખીને ઝેરોક્સ મિત્રો બીજાનું કરી નાખતા હોય, એટલે નામ અને બધું મિત્રો અલગ અલગ તમને બતાવ્યા, નામ બીજાનું હોય પણ ફોટો પણ બીજાનો ચોંટાડીને એક ઝેરોક્સ કઢાવી નાખે તો ઝેરોક્સ કઢાવી શકતા હતા. એટલે આધાર કાર્ડનો બીજાના આધાર કાર્ડનો ખોટી રીતે ઉપયોગ થતો હતો. પણ હવે જો ક્યુઆર કોડ હશે તો મિત્રો એ તો ડિજિટલ ફોર્મની અંદર આખી માહિતી હશે, એટલે ક્યુઆર કોડ સ્કેન કરશે એટલે તમારો જ ફોટો અને તમારી જ માહિતી રહેશે. કોઈ તમારા આધાર કાર્ડ સાથે છેડછાડ કરી શકશે નહીં, જેથી કરીને કાર્ડની અસલિયત ચકાસવાનું ખૂબ સરળ થઈ જશે. નકલી આધાર કાર્ડની જે પણ ગેમ હતી એ તમામ ગેમ મિત્રો ખતમ થઈ જશે. તો નકલી આધાર કાર્ડ લોકો લઈને આવતા હોય તો મિત્રો એને લઈને મિત્રો આ સૌથી મોટી નવી અપડેટ આવવાની છે. એક ખાસ પ્રકારના ક્યુઆર કોડ તમારા આધાર કાર્ડની અંદર જોવા મળશે. ત્યાર પછીની મિત્રો હવે આપણે ચોખવટ કરવાની છે ખેડૂતો માટેની અગત્યની સૌથી મોટી જાહેરાતો વિશે. સૌ પ્રથમ મિત્રો ખેડૂતોને જે રાહત પેકેજ માટે ફોર્મ ભરવામાં આવી રહ્યા છે, આ ફોર્મની અંદર તમારી પાસેથી 100-100 રૂપિયા લેતા હશે. ઘણા ગામની અંદર મિત્રો 100-100 રૂપિયા લેવામાં આવે છે. તો એ તમામ મિત્રોને જણાવી દેવાનું, સરકારે ચોખ્ખી સ્પષ્ટતા કરી નાખી છે કે કોઈ મિત્રોએ 100 રૂપિયા દેવાના નથી. જી આ મિત્રો, 100 રૂપિયા તમારે ભરવાના નથી. અમુક ગામની અંદર ગ્રામ પંચાયતની અંદર વીસી દ્વારા સહાય ફોર્મ ભરવાના 100 રૂપિયા લેવામાં આવે છે. આવી માહિતી જ્યારે સામે આવે છે ત્યારે G24 24 કલાક જે ન્યૂઝ ચેનલ છે મિત્રો, એના દ્વારા ઉપલેટાના મજેઠી ગામની અંદર પહોંચ્યા હતા અને ત્યાં પૂછવામાં આવ્યું કે તમે 100 રૂપિયા શા માટે લ્યો છો? ત્યારે મિત્રો વીસી તરફથી જવાબ આપે છે કે અમને સરકાર તરફથી કોઈ પૈસા મળતા નથી એટલે અમે ખેડૂત પાસેથી 100 રૂપિયા લઈએ છીએ. આવી મિત્રો બાબત સામે આવી છે. જો કે મિત્રો આપણે એની સાથે કોઈ લેવા દેવા નથી. સરકારનો અને વીસી સાથે પહેલેથી જ સમજોતો થઈ ગયેલો છે, પરંતુ સરકાર વીસીને પૈસા ઘણા મહિનાથી ચૂકવ્યા નથી એટલે મિત્રો તમારી પાસેથી 100 રૂપિયા લે છે. સરકારે મિત્રો ખુદ હવે સ્પષ્ટતા કરી નાખી છે, રાજ્ય સરકારે સ્પષ્ટતા કરી છે કે કૃષિ સહાય પેકેજના ફોર્મ ભરવા માટે અરજદારે કોઈ પણ રૂપિયા આપવાના નથી. જી આ મિત્રો, કોઈ ગ્રામ પંચાયતના વીસી તમારી પાસેથી 100 રૂપિયા માગે તો તમારે દેવાના નથી, અને જો માગે તો તમારે તમારા સંબંધિત જે અધિકારી હોય ત્યાં જઈને ફરિયાદ કરી દેવાની રહેશે. સરકારે આ ચોખ્ખી સ્પષ્ટતા કરી નાખી છે કે સહાય ફોર્મ ભરવાના કોઈ પૈસા દેવાના નથી. જે વિશે તમારી પાસેથી 100 રૂપિયા માગતો હોય તો તમારે ફરિયાદ કરી દેવાની રહેશે. આ ખેડૂતો માટેનો સૌથી મોટા સમાચાર છે. વિકાસ કમિશનરની કચેરી ગાંધીનગર દ્વારા સત્તાવાર પરિપત્ર જાહેર થઈ ગયો છે કે કોઈ ખેડૂતોએ કોઈ પણ પૈસા સહાય ફોર્મના દેવાના નથી. તો મિત્રો જે જે તમારા ગામની અંદર મિત્રો તમે પણ ફોર્મ ભર્યું જ હશે, તો શું તમારી પાસેથી 100 રૂપિયા લેવામાં આવ્યા છે કે નહીં, નીચે કોમેન્ટની અંદર મિત્રો બતાવજો. દરેક મિત્રો કોમેન્ટ કરજો જો તમારી પાસેથી 100 રૂપિયા લીધા છે કે નહીં. જો નથી લીધા તો ના લખજો, અને જો લીધા હોય તો હા લખીને મિત્રો જણાવજો કે અમારી પાસેથી પણ 100 રૂપિયા લેવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે ખુશ ખબર મિત્રો આવી છે. ગાંધીનગર ખાતે એક સમારોહ યોજાયો હતો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ અર્પણ સમારોહ. એની અંદર મિત્રો જે ભૂપેન્દ્ર પટેલ છે એમના દ્વારા ખાતરી કરવામાં આવી છે કે માર્ચ 2026 પહેલાં રાજ્યના તમામે તમામ ખેડૂતોને દિવસે વીજળી મળતી થઈ જશે. એટલે કે 2026નો માર્ચ મહિનો આવશે ત્યાં સુધીમાં દરેક ખેડૂતને દિવસે વીજળી મળતી થઈ જવાની છે. તો આ સૌથી મોટી મિત્રો અપડેટ છે. 4 મહિનાની અંદર મિત્રો દિવસે વીજળી મળતી થઈ જશે, આ લેટેસ્ટ અપડેટ આપી છે. અત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે અત્યારે રાજ્યના 98% ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવામાં આવી રહી છે, પરંતુ અમુક એવા ગામો હોય કે જે અંતરિયાળ ગામો હોય, એ છૂટાછવાયા ગામો હોય, જૂજ વિસ્તારો હોય, ત્યાં હજી દિવસે વીજળી મળતી નથી. તો એ વિસ્તારોની અંદર પણ માર્ચ 2026 સુધીમાં દિવસે વીજળી મળતી થઈ જશે. ભૂપેન્દ્ર પટેલ દ્વારા મિત્રો ગઈકાલે મિત્રો કાર્યક્રમ યોજાયો હતો, એની અંદર આ ચોખવટ કરવામાં આવી હતી. તો મિત્રો આ લેટેસ્ટ અપડેટ હતી મિત્રો. ત્યાર પછી ખેડૂતો માટે એક બીજી મોટી અપડેટ જીતુભાઈ વાઘાણી દ્વારા મિત્રો કરી નાખવામાં આવી છે. આ પણ મિત્રો ખેડૂતો માટે ખૂબ સારી અપડેટ છે મિત્રો, તમામ મિત્રો સાંભળી લેજો. ગુજરાતના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીએ એક મહત્વની જાહેરાત કરી છે, જેમાં ટેકાના ભાવે મગફળી વેચવા માટે ખેડૂતોને જ્યારે એસએમએસ મળે છે કે તમારે ટેકાના ભાવે મગફળી વેચવાની છે, એવો તમારા ફોનમાં એસએમએસ મળે છે, ત્યારથી 7 દિવસ સુધીમાં તમારે મગફળી વેચવાની હોય છે. માર્કેટ યાર્ડમાં મિત્રો તમારે પહોંચાડી દેવાની હોય છે. અત્યાર સુધી આ નિયમ હતો, પરંતુ હવે મિત્રો જીતુભાઈ વાઘાણીએ મહત્વની જાહેરાત કરી છે કે 7 દિવસના બદલે હવે 15 દિવસનો સમય આપવામાં આવશે. જે મિત્રો એસએમએસ તમને જ્યારે મળશે એના 15 દિવસની અંદર તમારે મગફળી વેચવાની રહેશે. જે પહેલાં મિત્રો 7 દિવસ હતો એને વધારીને 15 દિવસ કરી નાખવામાં આવ્યો છે. એટલે ખેડૂતો માટે આ ખૂબ રાહતભર્યા સમાચાર છે. ખેડૂતોને હવે વધારે સમય મળી રહેશે પોતાના પાકને મિત્રો જે અનુકૂળ સમય મિત્રો મળી રહેવાનો છે. જ્યારે એસએમએસ તમને મળશે એના 15 દિવસ સુધીમાં તમારે મગફળી વેચવાની રહેશે. તો ખેડૂતો માટે અગત્યની અપડેટ છે. 7 દિવસને બદલે હવે 15 દિવસ મળશે તો ખેડૂતોને વધારે સમય મળશે. ખેડૂતો માટે આ ખૂબ સારા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો એક અગત્યની મોટી ગુડ ન્યૂઝ. ગઈકાલે મિત્રો 19 નવેમ્બર હતી, 19 તારીખ હતી. ખેડૂતોના ખાતામાં 21મો હપ્તો જમા થવાનો હતો. તો મિત્રો તમામ મિત્રોને જણાવી દઉં કે વડાપ્રધાન કિસાન સન્માન નિધિનો 21મો હપ્તો ગઈકાલે 19 તારીખે દરેક ખેડૂતના ખાતામાં મોકલી દેવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમિલનાડુના કોઇમ્બતુરથી આ પૈસા 2-2 હજાર રૂપિયાનો જે હપ્તો હતો એ 9 કરોડ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરી નાખ્યો છે. તો 9 કરોડ ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયાનો હપ્તો મિત્રો ગઈકાલે 19 તારીખે ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. અને મિત્રો હજી જો તમને હપ્તો નથી મળ્યો તો મિત્રો તમારે ફરિયાદ કરી દેવાની રહેશે, પણ એની પહેલાં તમારે ચકાસવાનું છે કે તમને હપ્તો મળ્યો છે કે નહીં. કેવી રીતના મિત્રો ચકાસશો? તો તમારે પીએમ કિસાનની જે વેબસાઇટ છે એની ઉપર જવાનું છે. એમાં ફાર્મર કોર્નર કરીને એક વિભાગ હશે, એમાં મિત્રો તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી બેનિફિશિયરી સ્ટેટસ એટલે કે લાભાર્થીની સ્થિતિ એવું લખેલું હશે, એના ઉપર ક્લિક કરવાનું છે. તમારો Aadhaar number, mobile number, registration number બધું દાખલ કરવાનું રહેશે અને પછી તમારે નો your registration number ઉપર ક્લિક કરીને તમારો આધાર નંબર, મોબાઈલ નંબર દ્વારા તમે જોઈ શકશો કે તમને હપ્તો મળ્યો છે કે નહીં. જો મળ્યો હશે તો આ લખેલું હશે, જો નહીં મળ્યો હોય તો ત્યાં ના લખેલું હશે. અને જો મિત્રો તમને હપ્તો નથી મળ્યો તો મિત્રો તમારે ફરિયાદ કરી દેવાની રહેશે. ફરિયાદ માટે અલગ અલગ તમને નંબર બતાવી દઉં. આ પહેલો નંબર છે 155261, આ પહેલો નંબર છે. બીજો નંબર છે 1800115526 અને ત્રીજો નંબર મિત્રો આ છે. ત્યાં જઈને મિત્રો તમે ફરિયાદ કરી શકો છો. અને મિત્રો જો ઈમેલ ઉપર ફરિયાદ કરવી હોય તો આ ઈમેલ એડ્રેસ પણ છે, એના ઉપર પણ તમે ફરિયાદ કરાવી શકો છો. જો તમને 21મો હપ્તો નથી મળ્યો તો તમારે મિત્રો ફરિયાદ કરી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો એક અગત્યના સમાચાર મિત્રો મળી રહ્યા છે. ખેડૂતોને હવે 8 કલાકને બદલે 10 કલાક વીજળી આપવાની એક અગત્યની જાહેરાત મિત્રો થઈ ગઈ છે. રાજ્યમાં રવિ સિઝન દરમિયાન જીરાનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થાય છે. તો જ્યાં મિત્રો જીરાનું વાવેતર વધારે થાય છે, એટલે કે જે વધારે વિસ્તારવાળા વાવેતરવાળા જે વિસ્તારો હશે ત્યાં મિત્રો ખેડૂતોને 20 તારીખથી એટલે કે આવનારી 20 નવેમ્બર એટલે કે મિત્રો આજથી જ ખેતીવાડી ફીડરોમાં 8 કલાકના બદલે 10 કલાક વીજ પુરવઠો આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો જીરાનું વધુ પ્રમાણમાં વાવેતર જે વિસ્તારમાં થાય છે એ વિસ્તારમાં આજે 20 તારીખથી 8 કલાકના બદલે 10 કલાક વીજળી પૂરી પાડવામાં આવશે. આમ તો તમને જણાવી દઉં કે જીરાનું વધુ વાવેતર અમદાવાદના વિરમગામ, માંડલ, મહેસાણાના બેચરાજી, પાટણના સમી, હારીજ, શંખેશ્વર, રાધનપુર, સાતલપુર, સુરેન્દ્રનગર, લખતર, દસાડા, વાવ, થરાદ, સુઈગામ, મોરબી જિલ્લાના હળવદ તાલુકા તમામ વિસ્તારની અંદર થાય છે. સાથે સાથે દાહોદ અને ગરબાડા તાલુકાની અંદર પણ મિત્રો આ વાવેતર થાય છે. તો મિત્રો આ 10 કલાકની અંદર મિત્રો હવે તમને વીજળીનો પુરવઠો મળશે. 8 કલાક મળતો હતો એના બદલે આજથી 10 કલાક વીજળી પૂરી પાડવામાં આવશે. તો મિત્રો અગત્યના સમાચાર હતા મિત્રો. ત્યાર પછી આપણે ઠંડીને લઈને એક આગાહી મિત્રો હવામાન વિભાગે આપી છે, એના વિશે મિત્રો જણાવી દઉં. હવામાન વિભાગે કીધું છે કે આગામી 24 કલાક દરમિયાન લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાનો નથી. અત્યારે જે મિત્રો ઠંડી જોવા મળી છે એવી જ ઠંડી મિત્રો આ 24 કલાક સુધી રહેવાની છે. પછી ધીમે ધીમે 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થઈ શકે છે, પણ હાલ 24 કલાક તો કોઈ ઠંડી ઘટવાની નથી. આ ઠંડીને લઈને મિત્રો મોટી આગાહી છે. સમગ્ર દેશની અંદર તાપમાનમાં વધારો થાય એવી સંભાવના, આગામી 2થી 3 ડિગ્રીનો વધારો થાય એવી શક્યતા મિત્રો 24 કલાક પછી મિત્રો આપવામાં આવી છે. તો ઠંડીને લઈને મિત્રો આગાહીથી ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મિત્રો જે સહાય પેકેજના ફોર્મ ભરવાની અત્યાર સુધી જે અરજી થઈ છે એ કેટલી અરજી કેટલા ખેડૂત મિત્રોએ કરેલી છે એનો આંકડો તમામ ખેડૂત મિત્રોને બતાવી દઉં. ખેડૂત મિત્રોએ જાણવો ખૂબ જરૂરી છે. મિત્રો 10,000 કરોડ રૂપિયાનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે એની અંદર અત્યાર સુધીમાં કુલ 10 લાખથી વધુ ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરી છે. 10 લાખ કરતાં પણ વધારે ખેડૂત મિત્રો અત્યાર સુધીમાં અરજી કરી ચૂક્યા છે. હજી મિત્રો તમારે અરજી કરવાની બાકી હોય તો ફટાફટ કરી લેજો. અને મિત્રો અગાઉ જે સપ્ટેમ્બર મહિનાનું પેકેજ બહાર પાડ્યું હતું 947 કરોડ રૂપિયાનું, એમાં 190 કરોડ રૂપિયા વધાર્યા એટલે 1137 કરોડ અથવા તો 1138 કરોડનું પેકેજ 5 જિલ્લાઓ માટે બહાર પાડ્યું હતું. એ 5 જિલ્લાની અંદર કેટલી અરજી આવી છે તો એની અંદર અત્યાર સુધીમાં મિત્રો 1.25 લાખ ખેડૂત મિત્રોએ અરજી કરી નાખી છે. 1,25,000 ખેડૂત મિત્રો એની અંદર મિત્રો અરજી કરી છે અને આખા ગુજરાત માટેનું જે પેકેજ બહાર પાડ્યું છે એમાં તો મિત્રો 10 લાખ કરતાં પણ વધુ પેકેજ માટે અરજી જાહેરાત મિત્રો થઈ ચૂકી છે. અને હજી જો તમારે બાકી હોય તો ફટાફટ અરજી મિત્રો કરી નાખજો. કેટલા ખેડૂત મિત્રો અરજી કરી છે? જો અરજી કરી હોય તો હા લખો અને ન કરી હોય તો મિત્રો ના લખીને નીચે કોમેન્ટમાં જણાવજો. ત્યાર પછીના મિત્રો પશુપાલકો માટે એક સબસિડીની જાહેરાત થઈ ગઈ છે. મિત્રો, રાજ્ય સરકારે એક યોજના અમલમાં મૂકી હતી જેનું નામ હતું ગોબરધન યોજના. આ ગોબરધન યોજનાની વાત કરીએ તો જે પશુપાલકો બે પશુ ધરાવતા હોય એમના ઘરે ગોબર ગેસ પ્લાન્ટ બનાવી દેવામાં આવતો હતો. એમાં 42,000 રૂપિયાનો ખર્ચો થતો હતો, પરંતુ એમાં 25,000 રૂપિયાની સબસિડી મળવાપાત્ર હતી અને વધારાની મનરેગા તરફથી 12,000 રૂપિયાની સહાય મિત્રો આપવામાં આવતી હતી. એટલે 25,000 રૂપિયાની સબસિડી અને 12,000 રૂપિયાની સહાય, એટલે ખેડૂતોએ ખાલી માત્ર 5,000 રૂપિયા જ મિત્રો ભરવાના થતા હતા. તો 42,000 રૂપિયાનો ખર્ચો હતો, એમાં 25,000 રૂપિયાની સબસિડી અને 12,000 રૂપિયાની સહાય બાદ કરીએ તો ખેડૂતોએ ખાલી માત્ર 5,000 રૂપિયાની અંદર એના ઘરે ગોબર ગેસ પ્લાન્ટ આપી દેવામાં આવે છે. તો જે ખેડૂત મિત્રો, જે પશુપાલકો છે, જે પોતાની પાસે બે પશુ ધરાવતા હોય તો એમના માટે અગત્યની જાહેરાત છે. ખાલી 5,000 રૂપિયાની અંદર તમારા ઘરે ગોબર ગેસ પ્લાન્ટ બનાવી દેવામાં આવશે. તો સૌથી મોટી જાહેરાત પશુપાલકો માટે મિત્રો કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના અગત્યના લેટેસ્ટ સમાચાર. રોજે રોજ મિત્રો આવા સમાચાર આપીશું. આ વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.